થયું રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. આરે કાયા રે હંસા ડોલવાને લાગી રે, આરે કાયા રે હંસા ડોલવાને લાગી રે, પડી ગયા દાંત માયલી રેખું તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. મારે ને મારે હંસા પ્રીત્યુ બંધાણી રે, તારે ને મારે હંસા પ્રીત્યુ બંધાણી રે, ઉડી ગયો હંસ પિંજર પડી તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. તારે ને મારે એટલે આત્માને ને શરીરને બેયને શું થઈ ગયો? પ્રેમ થઈ ગયો. કારણ કે આપણે આ શરીરમાં આપણી આત્મા આવી તો શરીર સાથે આત્માને પ્રેમ થઈ ગયો, પ્રીત બંધાણી. પણ પછી શું થયું? ઘરડું થયું શરીર તો આત્મા ઉડી ગઈ. હા, ઉડી ગયો હંસ, પિંજર પડ્યું રહ્યું. આ શરીર પછી કેવું થઈ ગયું? હાડકાં અને માંસનું પિંજરું. હા, તો તારે ને મારે હંસા પ્રીત્યુ રે બંધાણી, ઉડી ગયો હંસ, આત્મા ઉડી ગઈ અને પિંજર એટલે આપણું શરીર અહીંયા ને અહીંયા પડ્યું રહ્યું. પછી શું કરે શરીર અહીંયા પડ્યું રહે એટલે? હા, બારી આવે ને? બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, પ્રેમનો પિયાલો તમને પાઉને પીઉં, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. મીરાબાઈ કીએ, કોને કીએ? ગિરધર એટલે કૃષ્ણને, શ્રી કૃષ્ણને કીએ કે હું તારા ગુણ ગાઉં. હા, ભગવાન હારે મારો પ્રેમ છે, એ પ્રેમનો પ્યાલો એ કે હુંય પ્યા અને બીજાને પણ પીવડાવું. હા, તો રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. આરે કાયા રે હંસા ડોલવાને લાગી રે, પડી ગયા દાંત માઈલી રેખું તો રહ્યું. મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. તારે ને મારે હંસા પ્રીત્યુ બંધાણી રે, તારે ને મારે હંસા પ્રીત્યુ બંધાણી રે, ઉડી ગયો હંસ પિંજર પડી તો રહ્યું. મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, પ્રેમનો પિયાલો તમને પાઉને પીવું. મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું.